કપડવંજમાં પડતર પ્રશ્નોને લઈ પાલિકાના સફાઈ કામદારો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. કપડવંજ નગરપાલિકામાં લાંબા સમયથી સફાઈ કામદારોના પડતર પ્રશ્નો વણ ઉકેલાઈ રહેતા હવે કર્મચારીઓનો ધીરજ ખૂટી છે. આજે મોટી સંખ્યામાં સફાઈ કામદારો એકત્ર થઈ નગરપાલિકા કચેરી ખાતે પોતાની માંગણીઓ મુદ્દે જોરદાર રજૂઆત કરી. આજે સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ જીતુ બારૈયાની અધ્યક્ષતામાં સફાઈ કામદારોએ નગરપાલિકામાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કપડવંજ નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી રજૂઆત કરી.
આપનું અને શું સમસ્યા હતી તે આજે આપે આવેદનપત્ર આપ્યું?
મારું નામ જીતુ બારિયા, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ. આજ રોજ કપડવંજ નગરપાલિકામાં જે વાલ્મીકી સમાજના પડતર પ્રશ્નો બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, એમાં પ્રથમ મુદ્દો અમારો એવો છે કે જે રોસ્ટરમાં જે પાંચ જગ્યા ભરવામાં આવી તેમાં ચાર કામદારો સફાઈની કામગીરી કરે છે અને એક જે કામદાર છે તે સફાઈની કામગીરી નથી કરતા. તો સરકારશ્રીનો પરિપત્ર છે કે જે રોસ્ટર મુજબ ભરતી થઈ હોય તેમાં ફરજિયાત સફાઈની કામગીરી કરવી પડે તો જ એને કાયમી કરવામાં આવે છે. તો આ બાબતની પણ રજૂઆત કરીને લેખિત મૌખિક. અને બીજો પ્રશ્ન કે જે નગરપાલિકામાં જે કોન્ટ્રાક્ટ પ્રથા ચાલે છે તેને લઘુત્તમ વેતન મુજબ ચૂકવવામાં આવે અને નવું સેટઅપ જે ભરવામાં આવે તો જે વસ્તી વિસ્તાર મુજબ જે કપડવંજમાં ભરતી થાય તેમાં અમારા કામદારોનો કમસે કમ દોઢસોથી વધુ સંખ્યામાં કાયમિકના હકદાર બને. તો આ બાબતે મેડમને રજૂઆત કરવામાં આવી છે. અને છઠ્ઠા પગાર પંચનું એરિયસ ત્રણ વર્ષ પહેલાંથી કામદારોને ચૂકવવાનું બાકી હોય તો એની પણ અમે માંગ કરી છે કે ભાઈ તાત્કાલિક ચૂકવવું. તો આ દરેક પ્રશ્નોને લઈને અમે દિવસ પંદરમાં એમાં લેખિતમાં આપેલું છે કે પંદર દિવસમાં અમને દરેકનો જવાબ આપવો અને જે આપના સ્થાનિક લેવલ દ્વારા હોય તે પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ લાવવું.